નર્મદા જિલ્લામાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં આવેલ ગોરા ગામ તેમજ અન્ય ગામોના ખેડૂતો, જેઓ બાપદાદા વખતથી પોતાની જમીન ખેડી રહ્યા છે અને સરકારમાં બેઠેલા લોકો અને અધિકારીઓને સાથે રાખીને અલગ અલગ પ્રકારના ટ્રસ્ટો બનાવીને આ આદિવાસી વિસ્તારની જમીનો, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની આજુબાજુની જમીનો જેઓ બાપદાદાથી ખેડતા આવ્યા છે અને હાલમાં પણ પોતે માલિક તરીકે ખેડી રહ્યા છે, એવી જમીનોનું કોઈપણ જાતનું વળતર ચૂકવ્યા વગર આ ખેડૂતો પાસે તમામ સર્વે નંબરના કાગળો હોવા છતાં સર્વે નંબરમાં અત્યારના રેકોર્ડ ઉપર એમના નામ નથી આવતા અને જે લોકો પોતાની જમીનો વર્ષોથી ખેડતા આવ્યા છે તેવા લોકો પાસે તમામ પુરાવા છે, પણ તેમ છતાં પણ સરકાર એની તાનાશાહી કરી અને આદિવાસી વિસ્તારમાં આ ગરીબ નિરાધાર ખેડૂતોની જમીનો અલગ અલગ પ્રકારના ટ્રસ્ટો બનાવી અને નવા નવા પ્રોજેક્ટ કરોડો રૂપિયાના લાવી જમીનો પચાવી લેવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. આજે પંચ્યાસી વર્ષના દાદી અને તેમનું સમગ્ર પરિવાર તમામ પુરાવા સાથે ગોરા ગામ પાસે એમની ત્રણ એકર જમીન પર અઢી કરોડ રૂપિયાના ખર્ચે બાંધકામ ચાલી રહ્યું છે અને એક બાજુ ખેડૂતો એ ખેતરમાં વર્ષોથી એ ખેતી કરતા આવ્યા છે અને તે ઊભો પાક હોવા છતાં પણ આ તાનાશાહી સરકારે ખેડૂત હયાત હોવા છતાં પણ આજે તેમની જમીનો અલગ અલગ પ્રોજેક્ટના નામે અને ખોટા ડોક્યુમેન્ટ્સ રજૂ કરી પડાવી લેવાનું અને સરકાર હસ્તે કરવાનું જે ખૂબ મોટા પ્રમાણમાં ષડયંત્ર ચાલી રહ્યું છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. જે ખેડૂતો વર્ષોથી જમીનો ખેડતા આવ્યા છે એમને આજ દિન સુધી સરકારશ્રી દ્વારા કોઈપણ જાતનું એમને વળતર ચૂકવવામાં આવ્યું નથી કે એમને કોઈપણ જગ્યાએ એમના પરિવારે કોઈ કાગળ ઉપર સહી નથી કરી અને તેમ છતાં પણ એમના સર્વે નંબરો ઉપર જે તે સમયે જે સ્થાનિક મંડળીઓ દ્વારા જે નાની મોટી સહાય લેવામાં આવી છે તેવા ખેડૂતોના એ સર્વે નંબરમાં હજુ પણ બોઝાના સ્વરૂપે તેમના નામ બોલી રહ્યા છે અને તેવા ખેડૂતોની જમીનો કોઈપણ ખેડૂતને પૂછ્યા વગર આ જમીનો પચાવવાનો આ વિસ્તારમાં જે ટ્રસ્ટ બનાવીને અધિકારીઓને સરકારમાં બેઠેલા નેતાઓના ટ્રસ્ટમાં સમાવેશ થયેલા દેખાઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. ખેડૂતો પોતાની જમીનો ખેડે છે તેમ છતાં પ્રશાસનને આગળ કરીને તમામ પુરાવા હોવા છતાં આ સરકારમાં આ ખેડૂતોને જમીન વિહોણા કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. આજે આદિવાસી સમાજની જમીન લેવી હોય તો તોતેર એ એ એનો કાયદો લાગે છે, પણ તેમ છતાં પણ અહીંયા કોઈપણ નીતિ નિયમ નથી, કોઈપણ જાતની ખેડૂતની સહી નથી, તેમ છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં ઘણા ખેડૂતોની જમીન ટ્રસ્ટના નામે કઈ રીતે થઈ જાય એની પણ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે. સરકારને પૂછવા માંગીએ છીએ કે તમારે કોઈપણ પ્રોજેક્ટ લાવવો હોય પણ તેમાં આવા ગરીબ ખેડૂતોને તમારા પોતાના વિકાસ માટે એમનો ભોગ બનાવી રહ્યા છો અને જમીન વિહોણા કરી રહ્યા છો. નર્મદા જિલ્લા પ્રમુખ દ્વારા નિરંજનભાઈ વસાવા દ્વારા સમગ્ર મામલે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ન્યાયની માંગણી કરી હતી.